તો સેવન્થ ડે સ્કૂલના પ્રિન્સિપાલ બદલ્યા બાદ પણ વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. સેવન્થ ડે સ્કૂલના જે વિદ્યાર્થીઓ અને વાલીઓએ પણ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે, જેમાં પ્રિન્સિપલ બદલ્યા પરંતુ શાળાનું મેનેજમેન્ટ એ જ છે. જેમણે પુત્ર ગુમાવ્યો તે નયનના માતા પિતાને મોટી ખોટ ગઈ છે. યુનિટી સાથે રેગિંગ થતું હતું પણ કાર્યવાહી થતી ન હતી. મેનેજમેન્ટ બધું જાણતી હોવા છતાં ઢાંક પીછોડો થતો હતો. વાલીઓ બાળકોને એડમિશન અન્ય શાળામાં લે તે જ યોગ્ય છે. નયનની હત્યા પાછળ સંપૂર્ણ સ્કૂલ જવાબદાર હોવાનું પણ આગેવાનોએ જણાવ્યું.
ને મેં આ ઘટના મેં જાણી કે ભાઈ, છોકરાનો જીવ ગુમાવ્યો છે, મુસલમાનના છોકરાએ મારી દીધો છોકરાને. જે સાંભળવા મળ્યું છે કે સ્કૂલ આખું વાલીઓ બંધ કરવાની માંગ કરી રહ્યા છે. પણ અત્યારે તમે કીધું કે પ્રિન્સિપલ બદલાઈ ગયું છે, મેનેજમેન્ટ બી બદલાઈ ગયું છે. આ ખરેખર સાચું કે પ્રિન્સિપલ બદલાઈ ગયા, મેનેજમેન્ટ બી બદલાઈ ગયું છે, પણ જે છોકરાઓના સંસ્કાર છે એ તો ઘરથી બી મળે છે અને થોડું ઘણું સ્કૂલથી બી મળે છે. હવે આ જે ઘટના થઈ છે આમાં છોકરો પાછો તો આવવાનો નથી.